મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માગો છો છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો આટલી ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના એનું આગમન અને વિસર્જન આ બધું ભાવપૂર્વક ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની તમારા મંડલોની પૂજા અર્ચના તમારા સૌનો ઉત્સાહ જળવાય રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું

જ્યારે આપણી ગુજરાત પોલીસ સુરત પોલીસના એક એક અધિકારી એક એક જવાનો તમારા સૌના તહેવારો સારી રીતે બની શકે તે માટે રાત દિવસ એક કરી છે એ બદલ એમના માટે આપણે સૌ લોકો તાળીઓ વગાડશો બોલો ભાઈ અભિનંદન ના પાત્ર છે કે નથી હાઉ કંજુસ આવી કેવો બંદોબસ્ત ભાઈ But I'm on.